અકસ્માતના 85 દિવસે પણ નેન્સી બાવીસી કોમામાં છે. આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. VADODARAની નેન્સી બાવીસી અકસ્માત બાદ કોમામાં છે. નેન્સી 85 દિવસથી અકસ્માતનો ભોગ બની છે. ન્યૂ અલકાપુરી વિસ્તારમાં સ્પોર્ટ્સ બાઇક ચાલક સગીરે નેન્સીને અડફેટે લીધી હતી. નેન્સી એલએલબીનો અભ્યાસ કરે છે તેમજ પાર્ટ ટાઈમ નોકરી કરતી હતી. નેન્સી રામકૃષ્ણ પરમહંસ ટ્રસ્ટની હોસ્પિટલમાં દાખલ છે. તેમજ નેન્સીના પિતાએ લક્ષ્મીપુરા પોલીસ મથકે પણ ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસ દ્વારા સગીરની અટકાયત કરવામાં આવતા યુવતીના પિતાને ન્યાય મળવાની આશા દેખાઈ હતી, પરંતુ પોલીસ દ્વારા ઢીલી નીતિ રાખી સગીરને થોડાક જ સમયમાં છોડી દેતા યુવતીના પિતાની આશા પર પાણી ફરી વળ્યું હતું. પોલીસે સગીરના પિતા કે બાઇકના માલિક સામે ગુનો નોંધવાની પણ તકતી લીધી ન હતી. 7 માર્ચ રાત્રે બનેલી આ અકસ્માતની ઘટનામાં હજુ સુધી નેન્સીને ન્યાય ન મળતા અનેક સવાલો ઊભા થયા છે. નેન્સી અકસ્માત મામલે બી ડિવિઝન એસીપી આર ડી કવાનું નિવેદન સામે આવ્યું છે. પોલીસે એફઆઈઆરમાં એમવી એક્ટ 199 એની દાખલ કરી છે. અકસ્માતના 85 દિવસે લક્ષ્મીપુરા પોલીસ જાગી છે. એસીપીએ કહ્યું હતું કે તપાસ અધિકારીએ તપાસ ખૂબ ધીમી ગતિએ કરી છે, જે મામલે તપાસ અધિકારી પીએસઆઈ વિજયકુમાર પાવડીની પૂછપરછ પણ કરાશે. પોલીસે અકસ્માતના બીજા દિવસે સગીરના પિતા સુનિલભાઈ મનહરભાઈ દવેને નોટિસ આપી પૂછપરછ કરી હોવાનું એસીબીએ જણાવ્યું હતું. જ્યારે હવે સવાલો થાય છે કે પોલીસે હજુ સુધી સગીરની સ્પોર્ટ્સ બાઇક પણ જપ્ત કરી નથી, માત્ર આરટીઓ મેમો આપી સંતોષ માન્યો. સગીરનો પોલીસે આલ્કોહોલ લીધો છે કે નહીં તેનો રિપોર્ટ પણ નથી કર્યો, બ્લડ સેમ્પલ પણ નથી લીધા. સગીરના પિતા સામે પોલીસે હજુ ગુનો દાખલ કર્યો નથી કે ધરપકડ કરી નથી. આરટીઓમાં લાયસન્સ સસ્પેન્ડ માટેની કોઈ કાર્યવાહી પણ કરી નથી. આ મામલે ACB B division RD કવા દ્વારા માહિતી આપી હતી.
નીકળ્યા હતા, બધાની ધરપકડ કરી, તો VADODARAમાં કેમ આ પ્રકારની કાર્યવાહી ના થઈ?
એ કાર્યવાહી ચાલુ છે.
85 દિવસ થયા છે.
હા, હજી કોર્ટને કલમ ઉમેરાનો જે રિપોર્ટ આપવામાં આવ્યો છે અને એ કાર્યવાહી અંડર પ્રોસેસ છે, એ થશે.
માનો તો જે અધિકારી છે, તપાસ અધિકારી, એમની ઢીલાસ પડતી નીતિ છે, એના કારણે નેન્સીને ન્યાય નથી મળી રહ્યો.
ના, ન્યાય મળવાની તો વાત, અમારો એક પર્સનલ એથિક્સ પણ એવો હોય છે કે ભોગ બનનારને હંમેશા ન્યાય મળે, પણ આઈઓ તરફથી જે કંઈ થોડું ડિલે થયું છે તો એમના એડમિનિસ્ટ્રેટિવ કારણો હશે.
સર, આ ગુનો દાખલ થયા પછી કેટલા દિવસમાં આપણે નોટિસ આપી?
આરોપી હોસ્પિટલાઇઝ હતા અને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ જ્યારે થયા ત્યાર પછી.
સાહેબ, આરોપી જે છે સગીર છે, તો એનો બ્લડ રિપોર્ટ નથી કરાવવામાં આવ્યો, એને નશો કર્યો છે કે નહીં એ રિપોર્ટ નથી થયો, એ બાબતે આપ શું કહેશો?
હા, એ અનુસંધાને તપાસનો વિષય છે. હું કાગળો મંગાવી ચેક કરું છું કે એમાં શું તપાસ થઈ છે અથવા કઈ બાકી.
85 દિવસ પછી શું તપાસ કરશો?
સોરી?
85 દિવસ ઘટના થઈ ગયા છે, હવે શું તપાસ?
ના, તપાસ માટે એવું કોઈ ટાઈમ ડ્યુરેશન નથી હોતું. જે વસ્તુ જ્યારે ધ્યાન ઉપર આવે તો ત્યારથી એ તપાસ પાછી કરી શકાય છે, કોર્ટની પરમિશન લઈ.
પણ સાહેબ, નશો કરેલો છે કે નહીં જે તે વખતે જ ચેક કરવાની જરૂર હતી, તો તપાસ અધિકારીના વિરુદ્ધમાં કાર્યવાહી થશે? કારણ કે 80 દિવસ થયા, હજુ આ તપાસ કંઈ આગળ વધી નથી.
હા, તપાસમાં ખામી હશે તો ચોક્કસ કાર્યવાહી થશે.
શું લાગે છે, જે રીતના આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ તો કોણ છે અને શું કે પોલીસ પર દબાણ હતું ખરું કાર્યવાહી લઈને?
નહીં, પોલીસ ઉપર કાર્યવાહી માટે કોઈ દબાણ નથી.
આ કોણ છે, જેના પિતા છે એ કોણ છે?
ના નથી.
ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે?
એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ તો એ છે કે સુનિલભાઈ મનોહરભાઈ વ્રજભૂમિના રહેવાસી છે અને એ સામાન્ય વેપારી છે.
એ કોઈ રાજકીય દબાણ હતું કે?
કોની ઉપર?
હા, રાજકીય દબાણ હતું
ના, કોઈ ઉપર નહીં.
પોલીસ ઉપર? કોના ઉપર?
નેન્સીના પરિવારે આજે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે કે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી અને એમની દીકરીને ન્યાય મળે અને પરિવારને ન્યાય મળે એ પ્રકારની કોઈ પણ જાતની પોલીસ પ્રક્રિયા નથી કરી, એવો પરિવારનો આક્ષેપ છે.
આ પરિવારનો આક્ષેપ જે છે અને રોષ પણ હશે, થોડો અંશે વ્યાજબી પણ હશે, પણ પોલીસે જે કરવાની કાર્યવાહી છે એ ઇન ટાઈમ મીન ટાઈમ કાગળ પર બધી કરેલી જ છે. દાખલા તરીકે ભોગ બનનારનું નિવેદન આપી શકે એવા સક્ષમ અવસ્થામાં છે કે કેમ, તો એમને પણ ખાસો ટાઈમ ગયો અને એટલીસ્ટ 5 વખત, 4થી 5 વખત ડૉક્ટર સાહેબનું પણ એપ્રોચ કરવામાં આવેલ હતો કે ભાઈ આ અનુસંધાને ભોગ બનનાર છે એ સ્ટેટમેન્ટ આપી શકવાની ક્ષમતા ધરાવે છે કે કેમ. એટલે એવા સંજોગોમાં પણ થોડી તપાસ ડિલે થઈ હોય.
અત્યારે શું પરિસ્થિતિ છે ભોગ બનનારની?
અત્યારે એ બોલી શકે છે, પણ અમુક સેન્સેશન એમના કામ નથી કરતા એવું ડૉક્ટર સાહેબનું કહેવું છે.
તો છોકરાના પેરેન્ટ્સનું શું કહેવું છે?
એ તો શું કે એ તો એમનો દીકરો આરોપી છે તો આરોપી તરીકે જ એમને ટ્રીટ કરવાનો.
સાહેબ, આ રૂપિયાના ખર્ચામાં ઉતરી ગયા છે, આને કેવી રીતે ન્યાય અપાવશો, કેવી રીતે મદદ કરશો? કારણ કે પોલીસ તપાસમાં તો એક ધરપકડ અને પછી જુવેનાઇલ જસ્ટિસ સિવાય બીજી કંઈ કાર્યવાહી નથી થઈ, તો કેવી રીતે ન્યાય અપાવશો?
હવે કાયદામાં જે રીતે જોગવાઈ હશે એ રીતે થશે, કારણ કે કમ્પન્સેશન બાબતે ક્રિમિનલ ક્રાઇમમાં એવી કોઈ અમારા ધ્યાન ઉપર વ્યવસ્થા નથી.
જે છોકરો છે તે કાયમ તે અહીંયા 100ની ઉપરની બાઇક ચલાવે તે રીતના આક્ષેપો સ્થાનિકોએ પણ કરેલા છે. તે વિશે આગળ કોઈ સીસીટીવી ફૂટેજ કે એવું સારું?
હા, જે સીસીટીવી ફૂટેજ અવેલેબલ છે એ તપાસના કામે સામે રાખેલા છે.
એક સવાલ, આ જે નોટિસ આપી એમના પિતાને, આ જે સગીર છે એમના પિતા, એ ક્યારે આપવામાં આવે? ઘટના બની અને કેટલા દિવસ પછી આપવામાં આવે?
એ ગઈકાલે આપવામાં આવી છે.
એટલે ગઈકાલે જ કેમ, અત્યાર સુધી કેમ પોલીસ રાહ જોતી?
તપાસનીશ અધિકારીના ધ્યાન ઉપર આવ્યું એટલે.
એટલે લૂપહોલ્સ માનો છો પ્રાથમિક દ્રષ્ટિએ સાહેબ? કેમ કે આપ અધિકારી છો, તમારા તપાસ અધિકારી, તમારા તાબા હેઠળના અધિકારી છે, આ લૂપહોલ્સ માનો છો કાર્યવાહીમાં?
હા, એ થોડીક લેકવીના તો છે જ, પણ એના હિસાબે કોઈ તપાસને ડેમેજીસ થાય એવું નથી.
મીડિયામાં જ્યારે આખો અહેવાલ આવે છે, જ્યારે મીડિયા સમગ્ર બાબતે અને પરિવાર સમગ્ર બાબતે સવાલ ઉઠાવે છે, ત્યારે જ કેમ નોટિસ આપવી પડી? આટલા દિવસથી પોલીસે કેમ નોટિસ ના આપી?
એ આઈઓની અમે ઇન્ક્વાયરી કરીશું, એ અમને શું જવાબ આપે છે એના ઉપરથી આપ કહી શકીશું.
સાહેબ, જુવેનાઇલ જસ્ટિસમાં રજૂ કરેલા જે કેસ પેપર છે એમાં કયા બેઝ ઉપર આરોપીને ત્યાં લઈ ગયેલા, એની જન્મ તારીખ, એનો દાખલો, એ બધું લેવામાં આવ્યું છે?
હા, બિલકુલ. હજી નથી થયું.
સાહેબ, ઓફ the record કહીએ છીએ કે આ દીકરી મરી જાય એની રાહ જોઈ રહી છે અથવા એને ન્યાય નથી અપાવો, પોલીસને શું ચાલી રહ્યું? 88 દિવસ એટલે તો અમને પણ આશ્ચર્ય લાગે છે.
ન્યાય અપાવવામાં પોલીસને જે તપાસ કરવાની થતી હોય એ કરેલી જ છે. નો ડાઉટ, નોટિસ એટલે વન ટાઈપ ઓફ એરેસ્ટ જેવું જ ગણાય, પણ જુવેનાઇલ હોવાને કારણે એમને પોલીસ કસ્ટડીમાં નથી લઈ શકતી અને એ એક્ટ મુજબ ફોલોઅપ લઈ અને પોલીસે કાર્યવાહી કરેલી છે.
સાહેબ, બાળક એ જુવેનાઇલ છે, તો એના ફાધર થોડું જુવેનાઇલ છે?
હા, એમના ફાધર જુવેનાઇલ નથી.
તો એમની સામે શું કાર્યવાહી?
સાહેબ, સીસીટીવી ફૂટેજ.
એમની સામે પોલીસે એમના પિતા હોવાને નાતે કોર્ટમાં કલમ ઉમેરો કરવાની કાર્યવાહી કરેલી છે.
સાહેબ, સીસીટીવી ફૂટેજ.
એમની ધરપકડ કેમ નથી કરવામાં આવી? ધરપકડ કેમ કરવામાં નથી આવી?
એ કોર્ટ નક્કી કરશે. કોર્ટમાં અમે ઉમેરો કર્યો છે, એ ત્યાં એક્સેપ્ટ થઈ જાય ત્યાર પછી આગળની કાર્યવાહી થશે.
આ મામલામાં શું હોય? જનરલી કોઈ પણ કેસ થાય, સગીર વ્યક્તિ વાહન ચલાવે અને એ પકડાય તો એના જે માતા પિતા હોય છે અથવા જેના નામનું વાહન હોય એની પોલીસ ધરપકડ કરતી હોય છે. તો આ મામલામાં કેમ ના કરવામાં આવ્યું?
ના, ધરપકડ તો એમ સીધી નથી કરવામાં આવતી હોતી, પણ એમના પિતાને નોટિસ આપવામાં આવેલી છે અને એ અનુસંધાને જે કાયદામાં જોગવાઈ છે એ અનુસંધાને કોર્ટને કલમ ઉમેરાનો રિપોર્ટ આપવામાં આવેલો છે. કોર્ટ ડિસાઇડ કરશે એટલે તરત જ અમે એક્શન લઈશું.
સાહેબ, બાઇક કોનું હતું, આની ઓળખ થઈ છે?
આ બાઇક કોની છે? સાહેબ, જે રીતના નેન્સી નામની જે યુવતીને એક સ્પોર્ટ્સ બાઇક ચાલક સગીર દ્વારા અડફેટે લઈને તેની ઈજા પહોંચાડવામાં આવી હતી, 85 દિવસ ઘટનાને થઈ ગયા છે, શું કાર્યવાહી પોલીસ તરફથી થઈ છે?
હા, ગઈ 8મી માર્ચના રોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક્સિડન્ટનો બનાવ બનવા પામ્યો. સમગ્ર હકીકત જોતા નેન્સીબેન જે ભોગ બનનાર છે એ ગોત્રી રોડના રહેવાસી છે અને એમની સ્પોર્ટ્સ યુનિટ પરની નોકરી પરથી પરત આવતા હતા ત્યારે એક બાઇક ચાલક દ્વારા એમની સાથે અથડાવી અને એક્સિડન્ટ કરવામાં આવેલ હતું. નેન્સીબેન એ વખતે ત્યાં પડી ગયા હતા અને એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા. પ્રથમ હોસ્પિટલમાં એમની સારવાર ચાલુ હતી અને ત્યાર પછી એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા. આ અનુસંધાને પોલીસ કાર્યવાહીમાં જે આરોપી છે એ પણ હોસ્પિટલાઇઝ હતા, તો એ ત્યાંથી ડિસ્ચાર્જ થતાં એ જે આરોપી જે છે એ કિશોર અવસ્થા હોય, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ પોલીસે કાર્યવાહી કરેલી છે. આરોપી માઇનોર હોવાને હિસાબે એમને જે તે વખતે એમના પિતાશ્રીને 41(1)(a) મુજબ, સીઆરપીસી મુજબ એમને નોટિસ આપવામાં આવેલી છે. આરોપીને પણ નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસ અનુસંધાને જે કાર્યવાહી કરેલી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં રેકોર્ડેડ છે.
સાહેબ, 80 દિવસ થયા.
બાઇક એમનું છે.
સીસીટીવી ફૂટેજ કોઈ કરેલા છે
એના પિતાના નામનું બાઈક, એના પિતા.
હા,
પહેલાના? સીસીટીવી ફૂટેજમાં પેલો બાઇક એ છોકરોનો કોઈ ભાઈબંધ છે કે બાઇક લઈને પણ જતો દેખાય છે, તો એવિડન્સ નાશ કરવાનું પણ એક કોશિશ કરવામાં આવી છે, તે રીતનો પણ એક આક્ષેપ.
ફૂટેજ
ના, એ એઝ એ એવિડન્સ અમે તપાસના કામે સામેલ રાખેલું છે.
સાહેબ, પુણેની ઘટનામાં સગીર ચાલક હતા અને એના પિતાની પોલીસે ધરપકડ કરી.
સાહેબ, આ નશો કર્યો છે કે નહીં એ જ રિપોર્ટ નહીં લેવામાં આવ્યા.
કામ કરતા હોય છે. હા, અને વાત રહી કમ્પેન્સેશનની, આપ મીડિયાના મિત્રો અમારી પાસે રજૂઆત કરો છો, પણ we have limitations to ask the compensation for the victims.
નહીં.
એના.